બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને હું ગોતો ગામમાં હતા, ટાઈમ કેટલો થયો અહીં? સાડા બાર થઈ ગઈ છે ને.
હા, મહેંદી નાખવા ગયો તો.
મહેંદી નખો મારે થોડાક છે ને સફેદ થઈ ગયા. એનું પહેલાં હે ને બહુ ઝેલું ને બહુ નાખ્યા હતા, એને હિસાબે થોડાક સફેદ થઈ ગયા હતા. બહુ તને
ને તો અહીં તો નાનો છે, મોટો ને તો મારો દીકરો આ હમણાં
કોક કોક જ છે. અહીં તો આપણે નાના હે, જે સોવીમું ચાલે હો.
ત્રેવીસ પૂરા થઈને બેઠું.
હા, ત્રેવી પૂરા થાય ને સોવીમું બેઠું હમણાં દસમા મહિનો ગો ને એમાં. તો ટાણે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો. કામ નાખ્યું એક પાણીમાં
સીંગુનું શાક સરગવો.
સરગવાન શીંગું આપણી તો ન ભાવે, સાટાવ્યું પડે ને મેળ ન આવે શીંગું. ચલો આજનો વિડીયો કરો બધા એન્જોય, બધાને પસંદ આવે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જજો.
તો હું સટાડા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કી તમે બધા મજામાં? અમે બધા પણ મજામાં. તો ટાણે તડકો તપનો હે ને દમ ઝાલ્યો જીવો નકો દીવો. તો એ છે ને ખાવાનું બનાવી લીધું, સરગવાનો શાક બનાવ્યું, ચણાનો લોટ બોટ ને મસાલો નાખીને મસ્તી મજાનું ને સેવ મીઠો ને ને રોટલી બનાવી, કારણ કે હમણાં ગરમી બહુ પડે ને એટલે હમણાં રોટલા નથી ભાવતા, નથી પ્રોબ્લેમ થયો રોટલાનો, ભાવતા જ નથી, મરજી જ નથી થતી કે કરે ને ખાઈએ. હાંજી વારે દહીંમાં કે ખાવું હોય ને તો એ થઈ કે બનાવીએ એકાદો બે. અને સા ટાઢી મસ્તી મજાની હે, ડુંગળીને કસુંબર હે, કાકડી ખાવી તો કાકડીને કસુંબર હે, ખાઈ પીએ
તમે હે ને વાત નહીં માનો, અમે એટલો ટાઈમ કાકડી ઉતરે ને અમે જે સલાડ બનાવે ને એક એક બે ફેરે ખાધી ને.
લુખી ખાઈએ કાયમી તોડે ને હવારમાં.
હા, લોખી તોડે ને ખાઈને હજી અમે રાયતું નથી બનાવ્યું.
ના, રાયતું નથી બનાવ્યું, પણ ઓલી કુણી તોડે ને હું તો હવારમાં ઉઠે ને એક ખાઈ લે. મારા જીવન, હા, મારા જીવન લોહીનો પ્રોબ્લેમ છે ને એટલે હું તો હવારમાં ઉઠે ને કુણી આખી ખાઈ જ જા મોટી લે.
અમારે ગોલો ના આવે ને તો એ બનાવી છે રાયતું. ઉતારતા હોય ને ત્યારે અમારે ઓર તો ચાલુ જ હોય ખાવાનું.
ઓપનર તો ચાલુ જ રાખવું પડે.
તો આજ કેટલા ભરાણા? એક બે ત્રણ ચાર ને પાંચ કાકડીને જબલા ભરાણા. ને હું કરતો થોડુંક આપણે એસલીપીએસનું કામ હતું ને તો એ કરવા ગયો. પાછા મહેમાન આવ્યા હતા ને આ બાજુ હાલે હટાણ પાણી હારવાનું કામ.
પાણી ભરા ગોરીમાં નાખા, કોઈ બકાલું ધોવા થાય, કોઈ રોટલામાં બોરનું વાપરીએ કઈ સાહીમાં, બાકી તો ઓલું મીઠું પીવામાં તો વાપરીએ. બકાલામાં પરવાર્યા હે, ગાય દોવાની હે, પાણી નાખવાના તો
અટાણ જો કાકડીમાં કીધું પાણી ચાલુ, કારણ કે કાકડીમાં છે ને પાણી બહુ જોઈએ. એક હાથે બે દી, એક હાથે બે દી, એક હાથે બે દી પાણી જોઈએ છે. જ્યાં ફર્યું સાફ કરવાનું હોય પાંદડા, કારણ કે સવાર મેં વારીએ ને એટલે પાછા હાંજી જાય એટલે તો ભેગા થઈ જ જાય. અને આ બાજુ અમારે લકી લકી અમારે હે ને જાકબને જ કરતો હોય. કાલે બે બાકસમાં ચૂલા પડી હતી ને મોંમાં લઈને પૂરું કરી નાખ્યું. એ વસ્તુ તો ને અમારે હાસવાને મૂકવી પડે, નકર કાપકૂટ કરી નાખે. કઈ લકી તો હમણાં જો રાજુભાઈ નવું ચેનલ બનાવ્યું, કાઉ નામ હે?
રાજુ વિડીયો વાળા.
હા, રાજુ વિડીયો વાળા. તો હજે ત્યાં આગળ જો જસ્ટ આ બે ચેનલ ક્રિએટ કર્યું ને એવું એમાં વ્લોગ આવી છે. પેલો વ્લોગ આવી છે ને ત્યારે લિંક નાખે તો કીધું ને આવી પેલો વ્લોગ
લગભગ આજે સાંજે જ આવજે નાનો શોર્ટ વિડીયો યુટ્યુબનો.
તો હે ને હું લિંક નાખે દે ડિસ્ક્રિપ્શનમાં, જઈજો સબસ્ક્રાઈબ કરી દીજો. ને આજે એક શોર્ટ વિડીયો નાખીએ, કાલેથી પાછા ડેઈલી લાઈફને જે પેલા અધર ચેનલમાં નાખતા ને એ જ રીતના પાછા ચાલુ થઈ જાય, તો બધા સબસ્ક્રાઈબ મારી દીજો. અને આપણું ન કીધું આપણું ઘર નાખજો. આ બાજુ ઘઉં હમા થાય ને ઉમાં કાં નાખ્યું ઘંટીમાં ઘઉં?
હમ. બધા કોક ઉતર્યા હે કાઢા સારા.
હવે ઘઉં હમા થાય ને જ્યાં ઘમ ઘંટીમાં ઘઉં દરાય તો જ્યાં આણી હે ને ખોલીને સાફ કરવી પડે, નકર અમુક ટાઈમ આપણે ટૂંકમાં બહુ દરિયા રાખીએ અને સાફ ન કરીએ ને એટલે ફહાય ફહાય ને એટલે બીજું કંઈ ન હોય, ઉપરથી ચાર બોલ ખોલે જારી કાઢે ને અંદરથી લોટ બધો સાફ કરી નાખવાનો, એટલે પાછી હાલતી ચાલુ થઈ જાય. ને જો કાકડીના ભરવા જબલા ને આ બાજુ ઉટણ કાકડીમાં પાણી ચાલુ હોય,
બધું કરીએ.
બસ નહીં ભેગું દળણું ને કાકડી.
ખાય.